એ ચણિયા એ બ્લાઉઝ આય, ચણિયા એ બ્લાઉઝ આય, ચણિયા blouse nightie T shirt, chaniya blouse nightie T shirt.
ઓ કાકા, ઉભી રહો, ઉભી રહો, આ ટી-શર્ટ હા.
હોવ.
હાલો ને એક બતાવો મારા માપની.
એવું?
હો, તમે તો આવી ગયા, પાછળ વાળી ગયા.
અત્યારે એવું?
તમારે ત્યાં તો હોસ્તો જ હોય.
હા
અમારે ઘેર આવે ને કોક તો બોણી કરે, કોઈ પાછો ના જાય કોઈ દન.
હા હા, એવું?
રેકોર્ડ હાથ લગીને ગોમમાં અમારો. હો,
શું જોઈએ બોલ?
બતાવો કાકા ટી શર્ટો.
જો ભાઈ, ટી શર્ટો જોઈ લે, બધા કલરમાં મળશે. દોઢસો થી બસો રૂપિયાનો ભાવ હો. ટૂંકી બોય દોઢસો, લોબી બોય બસો.
ઓના વ્યાજબી બોલો, લઈ લો.
આના એકસો એસી હાલજે ને.
તમે બોણી થઈ જાય.
હાર દહો સાલ છે, પણ કોઈ કહેતો નહીં. આ તો હું હાલતો નહીં એકસો સિત્તેર તો કોઈ નહીં હો.
હા,
બીજું કઈ લેવાનું? હા,
અલ્યો હારું, માર ડોશી હાથે ઘાઘરો લેવાનો લાખ રૂપિયાનો.
લાખ રૂપિયા ચોઈ લાવવાનો ભાઈ ગાડી. આ તો હોય એકસો વીસ વાળો હો માર જોડે, તો લાખ રૂપિયા વાળો ચોઈ લાવવાના.
તમને ખબર નહીં, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો માર ડોશી.
તે પૈસા લેતા આવો, લાખ એનો એડવાન્સમાં હાલ દો. લે લાય, જોઈ લે આ કલર કાઢું, બીજા કલર.
એડવાન્સમાં ના ખરવાના કેટલા?
એકસો વીસ હાલજો ને.
બસ એટલા જ.
તને લાખ રૂપિયા હાલજો.
લાખ રૂપિયા તમે લઈને આવજો તો.
ના ના ને.
હારું, અહીં ઉભા રહેજો, ઘરમાં પૈસા લેતા હો.
હા જાઉં, ગ્રાહક ને બૂમ પાડું બીજા. એ ચણિયા એ બ્લાઉઝ આય, ચણિયા એ બ્લાઉઝ આય, ચણિયા ચણિયા બ્લાઉઝ આય.
મારો દિયોર ઊભી તો રહ્યા, પણ આ પાછલા બાયને થઈને ના જાઉં. આ લગી કોઈના પૈસા આલે નહીં ને આલવાનો નહીં તો એમનો ચો ગમ પડવાની.
અલ્યા, આ છોકરો પેલો જ્યો એ જ્યો મય ગાડી, આજુ પાછો આવે નહીં. પૈસા ક્યાં ના છે? મારે તો મોડું થાય, બીજે ધંધો કરવાનો. હારો જ્યો એ જ્યો, આ તો કોરા જેવો પાછો જ ના આવ્યો ને. ક્યાં આવશે? આ તો હોજ પડવા આવી, મારે તો ઘેરે જવાનું.
શું વેચવા નીકળે?
અલ્યા ભાઈ, ચણિયા બ્લાઉઝ લેવાના? હા, એવું?
ના ના, નહીં લેવાના. શું થયું પણ તમારે? તમે બમણો?
એ પેલો છોકરો ચણિયા બ્લાઉઝ એવું લઈને ગયો, પણ કશું ટી શર્ટ ને એવું બધું લઈને ગયો, પણ હજુ પૈસા આલ્યા નહીં, પાછો આવ્યો નહીં. મેં ઘરમાં બેઠો એ બેઠો હોય તો ઉંગારો કરો ને, તાર ભત્રીજા શું થાય?
ના, એ તો ભાજ્યો છે, અહીં ગાડી રહ્યા.
એવું?
હોવા ના.
તે તો પૈસા નહીં આલે.
પૈસા તમારા ગયા ને ચણિયા ગયા.
એવું?
એ કોરો લઈ ગયો, એ ગયો તમારો.
મારો હરે તો મને બનાવી ગયો તા, હું તો પૈસાની વાટ જોઈ રહ્યો છે એનો.
મેં તો પાછું કોરો નામ પાડ્યું એનું.
મેં કોરા જેવો હજ એવો દેખાય એવો કોરો છે.
તો એવો છે.
મારા પૈસા લઈને ગયો કોરો. આ તો આખા દાડાની માપાઈ નહીં નાખી આજે.
તો તમારા પૈસા ગયા તા હવે.
એવું?
હોવ.
તમે નહીં આલો
હું તો અહીં આપું?
તો તમારે તો બાજુ રહ્યા તેની જોડે કાપી લેજો ને.
ના, મારામાં ના કપાય. અને તો દોડીને દોડી ઉપર હોય હે, તમને ખબર નહીં હજુ.
એવું? તેમાં તા કહેતો હતો કે એક કાકો આવે વેચવા, પણ કે હજુ આવ્યો નહીં, પણ આવું ને આવું કરે ફરી હું ના આવું ને.
આમ પાછો એમ કહેતો છે તમારી બોણી કરાવું એમ કહેતો છે.
હવે બોની કરાવું.
ચાર પાંચ ચાર પાંચ જણા બૂચ મારી દીધા એને તો.
હા તો કે રોકડાનું કરાવી દઉં એમ કેતો હતો, રોકડા આલ દઉં એમ કેતો હતો.
રોકડા તો તમને ચોહી આપવાના હોય, એ ગયા તમારા પૈસા હવે.
તેમાં તો હારો ઘરમાં બેઠો તું કે તમારા ઘરનો છોકરો હશે આ તો.
ના ના, ચમનું તમે જોયા છે હજાર આપી દો.
ઘરમાં બેઠો આ તો અહીં ગાડી કોમ કરતો હતો, પેન પોદરી ને એવું નાખતો હતો ઢોરાન તેમાં.
એવું તો ગયા પૈસા તમારા.
હો તો એ તો સો રૂપિયા સો રૂપિયા હાલવાની કેપેસિટી નહીં ને એ તો લાખ રૂપિયાની ઘાઘરાની વાતો કરતો હતો પાહો.
તે તો એવું કહેતા હતા મોન બૂચ મારવા.
તમે તમે બરાબર નામ પાડ્યું છે એનું કોરો.
તો કોરો પાડવું જ પડે આમ કોરા જેવો હન.
હાર હેડો, હવે ફરી હું અહીં નહીં આવું હો.
પણ હું પેલા પૈસા લેવા તો ઓટો બોટો મારજો.
હવે એ તો અહીં ગાડી આવશે ને એવું.
હોવ
યાર એ તો હું આય હેડો. હો
ઓટો મારતા રહેજો એટલે તમારા પૈસા નીકળી જાય તો સારું હો.
સારું. એ ચણિયા એ બ્લાઉઝ આય, ચણિયા એ બ્લાઉઝ આય.
અલે આ ચિયો લે ચોહી આવ્યો લે. અલે આ તો કોરો હ. હું મારો હારા કોરો તું અહીં શું કરે હું લે? પેલો વેપારી તને હોધ હ.
એવું કર્યું નાહી જો નહીં મારો હારો.
હોદા ને તો નાઈ ગયો પણ ત્યાં એવું કરાય આ ગોળા મોણા તું આ આવું બચારા ગરીબના પેટમાં લાત મારાય.
એ
તું બચારો પોચ પચીસ હાથે તો કમા આવતો હોય ને તો હું હારા કોરા તારું નામ બરાબર મેં કોરા પાડ્યો.
પાછલા બાયને થઈને નીકળી જો, આ કરી નાખ્યું એનું.
એ પાછલા નેકરે પણ પેલાનું કરી નાખ્યું એનું શું બચારા ગરીબ માણસનું.
હું તો કંઈક એવો આજે વેપારી નાઠેલો પોદળી ભાગતો ને ભાગતો.
એ પોદારી મારું શું કા ભાગો બાપા? આ તો ધોરા મારા અરે ભૂસે મારા હા ચોહી ખહલો અત્યારે ખહલાનો ભાવ વાપરે હો.
લો લો, તમારી ટી શર્ટ જોઈએ પહેરી.
મારે નહીં જોતી ભાઈ, હું કોઈને એવું નહીં લેતો.
લો, આપણો બે થોડો થોડો પાપો હરી નાખેલો
ના ભાઈ મારે નહીં હોરવો પાપતા એવું.
નહીં હરવો તા તો હું પહેરી ફાડે.
ના ના એવું ના કરાય, પૈસા આપી દેજે એને બચારા પોત પચીસ હતા તો એવો કમાવા આવતો હોય.
બોરા આપી દેવાના, આપડે પૈસા ગાલવાના થોડી એમના.
બોર અપાતા છે કાલે બાલે હું કહ્યું મેં કાલે ઓટો મારજે એટલે પૈસા આપી દેજે પાહો.
ના, હું તો એ આવવાનું નહીં ઘેર, ઘેર આવવાનું નહીં આવડે.
બોચ બોચ ના મારતો નકર બૈરા એવો માણસ લઈને કઈ ફરી હું કઈ માણસ લઈને આય તું એમ કઈ
તો હતો ને આ અઢીસો રૂપિયા તો મોણો લઈને આવવાના, મોણા ભાડું આપ્યું હતા.
ભાડું ને એ તો આવશે હું કહેવાનો હું જો ને તો તારા તારો તો આજે આ તારો ભલા કરાવી નાખું.
કઈ દો જા,
ના તો જો જો તારા બૈડા ના ફાડે નાખું ને જેડા તો જો આ ફર
હું ઘેર જ નહીં આવવાનું. ત્યાં તને બિસ્કુટ ખાઈને ચાલુ પણ ઘેર ના આવું. પાર્લેજી ખાઈને ચાલુ પણ ઘેર ના આવું.
કાલે જ ઘેર તો હું તને દોડે બોધવાનો કાલે બોધી રાખું ને બોલાવજો.
ઘેર આવતા તમે બોતો ને. આ લો, મારે બૈરું નહીં તો ચણિયો લીધે તાર બૈરાને પહેરાવજો. લો,
મારા ડોશીને તો ઢગલો બંધ ઘાઘરા પડ્યા. હા તો ઉપર સાપડી લઈ આલો હું તાર જેમ નહીં.
હા લો, સો રૂપિયા લેજો મને હો.
આમ અરે પૈસા લઈને તો આમ રોક કેસ જ આપી દેવાના આપડે.
હાલો પહેરાવી દેજો, પોદરે જેવો કલર,
આખું ડઝન લાવી દેવાનું બૈરા ડોશી હાથે ડોઝન લાવી દેવાનું તાર જેમ નહીં એવું કઈ એવું કરવાનું લે તાર.
પોદરે પોદરે જેવો જ કલર લઈ જાઓ.
ના મારે નહીં જો તો પોદરા કલર નહીં જો તો લે તારો ઘાઘરો અને પેલા પૈસા આપી દેજે ને જુડી બિહાર છે એવો.
પણ મારે તો ડોશી જ પહેરવાની છે,
ડોશી નહીં તો શું કરી લીધો તંબુરામ જવા લીધો
તો કરી નાખી વેપારીનું.
શું કરી નાખ્યું? પેલા પૈસા આપી દેજે કાલે.
લો, જોતો હોય તાર ડોશી હતા.
ના મારે ડોશી મેં તો કહ્યું ના ડઝન લાવી દીધા કટલા લઈ.
હા, પેલા વીસ રૂપિયા વાળા.